ધુરાજી ખાતે સમસ્ત લીંબડ પરિવાર દ્વારા વિજવાસણ માતાજી મંદિરના પ્રતિષ્ઠા મહોત્સવ ત્રણ દિવસ વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ

હોમ શોભાયાત્રા પ્રતિમા તથા ફળા સાથે જળયાત્રા નગરયાત્રા આરતી જલાદિવાસ રાત્રિ સાંસ્કૃતિક કાર્યક્રમ રવિવારના દિવસે માતાજીની પ્રતિમા તથા મંડપનું આગમન સ્થાપિત દેવતા પૂજન મહાઅભિષેક અંજ સલાક મહાન્યાસ મહાઆરતી પૂર્ણાહૂર્તિ સહિતના કાર્યક્રમની ભવ્ય ઉજવણી કરવામાં આવેલ તેમજ આ શોભાયાત્રા વઘાસિયાના ચોરાથી શરૂ કરવામાં આવી હતી અને ધોરાજીના વિવિધ વિસ્તાર જેવા ચોક ચોક રોકડિયા હનુમાન થઈ બીજવાસણ મંદિર ખાતે પૂર્ણ કરવામાં આવી હતી આ કાર્યક્રમને સફળ બનાવવા સમસ્ત લીંબડ પરિવાર રાત દિવસ મહેનત કરી જહેમત ઉઠાવી હતી આ તકે ધોરાજી શહેર તેમજ આજુબાજુના સમગ્ર વિસ્તારમાંથી લીંબડ પરિવારના સભ્યો તેમજ કુટુંબની બહેન દીકરીઓ સાથે બોળી સંખ્યામાં ધોરાજી ખાતે પધારી ને આ માતાજીના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવેલ હતી એક જ્ઞાતિનું સમૂહ ભોજનનું પણ આયોજન કરવામાં આવેલ હતું જયંતિભાઈ મોંજીભાઈ લીંબર આજે શું કાર્યક્રમ કરવામાં આવ્યો હા અમારા માતાજીને ફળા અને મૂર્તિ એનું પ્રતિષ્ઠાન કરવાનું હતું માતાજી અમારા તો અમદાવાદ અમદાવાદથી અમે ફળાને લઈ આવ્યા અહીંયા અને એમની સાથે મૂર્તિનું બી આજ નવું મંદિર બનાવી અને મૂર્તિનું પ્રતિષ્ઠાન કર્યું છે પ્રતિષ્ઠાન ત્રણ દિવસનું હતું ત્રણ દિવસ અમે દરેક દરેક અમારા લીંબડ પરિવારને તથા લીંબડ પરિવારની દીકરીઓને પણ અમે બોલાવેલી હતી કે ભાઈ તમે બધા જ આવો અને આ ઉત્સવને આજે પ્રતિષ્ઠા મહોત્સવ છે એને તમે ઉજવો માતાજીની પ્રતિષ્ઠા કરી અને ધોરાજીની અંદર ધોરાજીની નાદ બી જમાડી અને અમારા હજારો લીંબડ પરિવાર અમારા આવ્યા છે એમની સાથે અમે ખૂબ આ પ્રસંગ પાર પાડે છે મારું નામ પ્રવીણ નર્મદાશંકર શુક્લ સુરેન્દ્રનગર નિવાસી અને મારો વ્યવસાય કર્મકાંડ છે અહીંયા ધોરાજીની અંદર લીંબડ પરિવારની અંદર માતાજી ઘણા વર્ષો પહેલા આ જગ્યા ઉપર હતા ઘણા વર્ષોથી પછી માતાજી ચારે દિશાઓમાં એમનું કોઈ સ્થાન કોઈ નક્કી નહોતું પણ માતાજીની જ્યારે ઈચ્છા થઈ ત્યારે જે સ્થાનની અંદર ઘણા વર્ષો પહેલાં જે સ્થાનની અંદર હતા એ જ સ્થાનની અંદર માતાજીએ આવવાનું ત્યાં નક્કી કર્યું અને લીંબડ પરિવાર આખું ભેગો થઈ અને માતાજીને આજે પ્રાણ પ્રતિષ્ઠા બે દિવસનો કાર્યક્રમ હતો ત્યારે માતાજીએ અત્યારે જે ફળાના રૂપમાં હતા એક મિંજ મિંજવાસીની માતાજી બીજા માં અને ત્રીજા ચિકોતર માતા એ ત્રણેય માતાજીની મૂર્તિ બનાવી અને ત્રણેય માતાજીની મૂર્તિ સ્વરૂપે અને જે માતાજીના જે ફળા હતા એ જ ફળાને અમદાવાદથી પરમ દિવસે એટલે કે તારીખ એક તારીખે એક તારીખના દિવસે અઠ્યાવીસ તારીખના દિવસે માતાજીની આખી અમદાવાદથી સવારમાં અમે પાંચ વાગે ત્યાં ગયા બ્રહ્મહુહૂર્તની અંદર સાડા સાતથી નવનો કાર્યક્રમ કરી માતાજીની ચાલન વિધિ અને માતાજીને ત્યાં જે નૈવિદની અંદર જે ભોગ ધરાવાનો હોય એ માતાજીનો નિવેદત આરોપણ કરી અને દૂધની ધાળાવાળાથી અને અખંડ જ્યોત લઈ અને ત્યાંથી માતાજીના ફળાને વાતતે ગાતે ધોરાજી ગામની અંદર એમને લાવ્યા અને ગામના જાપે એ માતાજીનું હામય ઉકેર્યું અને ત્યાંથી આપણે જે માતાજીનું નિજ ધામ હતું જે આ કુળદેવી માતાજીનું લીંબર પરિવારનું યા આ માતાજીને હામૈયા કરી બેન્ટ વાજા સાથે બીજે સાથે આખો પરિવાર એ માતાજીના વાતે ગાતતે લાવ્યા અને બે દિવસનો પ્રતિષ્ઠાનો કાર્યક્રમ હતો